લોન થાય એવી ઈકો ગાડી, સ્થળ પર લોનની પણ સુવિધા. શું મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી હશે લોનથી મળે અને સ્થળ પર લોનની પણ સુવિધા હોય? એક ઓનર, એક ઓનર અને એક ઓનર. શું મિત્રો, તમે પણ એક ઓનર ઈકો ગાડી ગોતી રહ્યા છો? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એક ઓનર ઈકો ગાડીની જાહેરાત આવી છે. જે મિત્રો, ઊંચું મોડલ છે, એકદમ સાચવેલી ગાડી છે ને ઘર ઘરાવ ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો, પાટે ચડાવેલી નથી ને ટીપ ટોપ કન્ડિશનમાં છે. Original to original company condition જેવી ગાડી તમને જોવા મળશે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે અને આ ઈકો ગાડી મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર ઈકો ગાડી છે. ગાડીના પાંચે પાંચ ટાયર મિત્રો, નવા છે. ગાડીનું એસી પાવરફુલ છે. ફાઇવ સીટર એસી ગાડી છે અને એસી ગાડીમાં પાવરફુલ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એકદમ પેટી પેક એન્જિન છે, સાવ સાયલેન્ટ એન્જિન તમને જોવા મળી જવાનું છે. ગાડીના સીટ કવર નવા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે ને એકદમ મિત્રો, સાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે ને ગાડી મિત્રો, પાટે ચડાવેલી નથી. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, આખી ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પંચાણું હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમને ગમે અને ગાડી તમે જોવા જાઓ તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે, થોડું માન સન્માન આ કિંમતમાં રહી જશે. આ ઇકો ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો, સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની ઈકો ગાડી. આ ઈકો ગાડી મિત્રો, વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળ સત્તરનું મોડલ છે અને ઈકો ગાડી મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી બુકની અંદર કરાવેલી નથી. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો, અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અમારી ચેનલ ઉપર મિત્રો, જાહેરાત આપવાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. મિત્રો, આ ઇકો ગાડીની ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે અને ફક્ત ને ફક્ત એક લાખ બાવીસ હજાર કિલોમીટર ચાલેલી છે ગાડી. મિત્રો, ફાઇવ સીટર એસી ગાડી છે અને એસી ગાડીમાં ચાલુ છે. ગાડીમાં વીમો ચાલુ છે અને ટાયર મિત્રો, એંસી ટકા સારા છે. એકદમ મિત્રો, સાચવેલી છે અને ઘર ઘરાવ ગાડી છે, પાટે ચડાવેલી ગાડી નથી. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, એકદમ original to original tip top કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો, ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને દસ હજાર રૂપિયામાં ઈકો ગાડી વેચવાની છે. એમાં મિત્રો, ગાડી તમને ગમે અને ગાડી તમે જોવા જાઓ તો ગાડી માલિકનું કહેવું છે કે આ કિંમતમાં તમને થોડો ફેરફાર કરી આપશે.
અને મિત્રો, આ ગાડી તમારે લોનથી જોવે તો લોનથી પણ મળી જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ ગાડીમાં લોન પણ થઈ જશે. આ ઈકો ગાડી તમને ગામ સુદામડામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.